મળતી માહિતી મુજબ નવ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ ઝાલોદ એકસો ત્રીસ વિધાનસભાના ધારાસભ્ય શ્રી મહેશભાઈ પુરિયાના અધ્યક્ષસ્થાને ગુરુગોવિંદ ધામ કંબોઈ ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી આ પ્રસંગ નિમિત્તે આદિવાસી સમાજમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર વ્યક્તિઓ કર્મચારીઓ અને શ્રેષ્ઠ અભ્યાસ કરનારા વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું સરકારની વિવિધ યોજનાઓ વિશે લોકોને માહિતગાર કરવામાં આવ્યા અને લાભાર્થીઓને લાભપાત્ર વિતરણ પણ કરવામાં આવ્યા હતા આદિવાસી સમાજની સંસ્કૃતિના પોશાક ગ્રેસ પહેરી પોતાની સંસ્કૃતિને ઉજાગર કરી અને આદિવાસી સમાજના અનેક કૃતિઓ આ કાર્યક્રમમાં રજૂ કરવામાં આવ્યા હતા આ કાર્યક્રમમાં ઝાલોદ પ્રાંત અધિકારી શ્રી એ કે ભાટિયા ઝાલોદ મામલતદાર શ્રી શૈલેન્દ્ર પરમાર ઝાલોદ તાલુકા વિકાસ અધિકારી શ્રી કે ગઢવી ઝાલોદ તાલુકા પંચાયત પ્રમુખ અને ઉપપ્રમુખ જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ ઝાલોદ શહેર પ્રમુખ ઝાલોદ તાલુકાના ભાજપના પ્રમુખ તાલુકા પંચાયત તેમજ જિલ્લા પંચાયત સભ્યો સરપંચ શ્રીઓ કર્મચારીઓ અને મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો અને ગ્રામજનો અને નાગરિકો હાજર રહ્યા હતા બરોજીપ કાળુભાઈ નામર સાથે કેમેરામેન સિંસિંગ બારિયા આઈ સેવ ન્યૂઝ ગુજરાતી દાહો જી સર 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની અમારી રાજ્ય સરકાર ભારત સરકાર અને આદિઅતી વિભાગ તરફથી આજે 130 જલા વિધાનસભાનો આદિવાસી વિશ્વ દિવસની ઉજવણીનો કાર્યક્રમ ગોવિંદ ગુરુની પવિત્ર ધરા ઉપર કંબળ મુકામે તાલુકા જાલોદ જિલ્લો દાહોદ મુકામે આજરોજ રાખવામાં આવેલ છે તો હર્ષો ઉલ્લાસ સહિત અમારા આદિવાસી સમાજના ભાઈઓ બહેનો આદિવાસી સમાજના અમારા સંતો મહંતો સૌ ભક્તજનો મોટી સંખ્યાની અંદર કંબળ ગુરુ ગોવિંદ સમાધિધામ સ્થળ ઉપર અમારો આસ્થાનો કેન્દ્ર છે આસ્થાના કેન્દ્ર ઉપર રાજ્યના માન્ય મુખ્યમંત્રીશ્રીએ સાબરકાંઠા જિલ્લાના ખેડ થી અમને બધાને લાઈવ સંબોધન કર્યા અને ભારત સરકાર રાજ્ય સરકારની કલ્યાણકારી યોજનાઓ પણ અમારા જનતાને માર્ગદર્શન મળ્યું એ બદલ ગુજરાતના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દેશના લોકપ્રિય વૈશ્વિક નેતા અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબનો પણ આભાર માનીએ છે અને એકસો ત્રીસ ચાલુ વિધાનસભાની અંદર મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત અમારા જિલ્લા સભ્યો તાલુકા સભ્યો સરપંચ્રીઓ અને અમારા સમાજના માતા પિતા તુલ્ય સૌ ભાઈઓની બહેનો ઉપસ્થિત રહેલ છે અને આદિવાસી પરંપરાગત લોકનૃત્ય ગાયક કલાકારો અને ઢોલ શરણાઈ તબલા અને શરણાઈને તાલે નાશગાન અને ગીતોથી ભરપૂર અમારા આદિવાસી સમાજની સંસ્કૃતિ અનુસાર આજનો કાર્યક્રમ સફળ થયેલ છે